સાહેબે જ્યારે બનાસકાંઠાની સેવા કરવાની મને તક આપી છે, તે બદલ હું મોદી સાહેબ તથા તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લા 10 વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં આપણો દેશ વિકાસની હરણફાળથી આગળ વધી રહ્યો છે. એમણે અનેક યોજનાઓ આપી છે, જેનો લાભ દરેક સમાજ, દરેક વ્યક્તિને મળ્યો છે. પછી તે બહેનો માટે ઉજ્જવલા યોજના હોય, જેનાથી બહેનોનું રસોડું ધુમાડા મુક્ત બન્યું છે. શૌચાલય નિર્માણનું કામ હોય, સુકન્યા સમૃદ્ધિ યોજના હોય અને ગરીબ વ્યક્તિ રાતે ભૂખ્યો ન સૂવે એના માટેની ગરીબ અન્ન કલ્યાણ યોજના હોય, આવી તો અનેક યોજનાઓ છે. અને સૌથી મોટી યોજના છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના. એ કાર્ડનો લગભગ દરેક પરિવારે અથવા એના સંબંધીએ ઉપયોગ કર્યો હશે અને ઘરના બીમાર વ્યક્તિની સારવાર બહુ સારી રીતે કરી શકાય. અને આ બધી યોજનાઓ મોદી સાહેબના નેતૃત્વમાં છે, દરેક સમાજ, દરેક વ્યક્તિ માટે છે. એટલે આપણે મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, આપણે 36 36 કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે અને બધાનો સાથે રાખી અને બધાનો વિકાસ થાય એની ચિંતા મારે કરવાની છે. આપણા આદરણીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબના નેતૃત્વમાં ટૂંક જ સમયમાં પાલનપુર સારો વિકાસ થઈ ગયો છે. અનેક તળાવો ભરાવાનું શરૂ થઈ ગયું છે અને હજી પણ જે બાકી હશે એમના સહયોગ થકી મારા પ્રયત્નો જરૂરી રહેશે. અને મારું સપનું છે કે આપણા હરિયાળાના બનાસકાંઠા જ્યાં જુઓ ત્યાં લીલીછમ દેખાય, એટલે હજી પણ પાણીની સમસ્યાઓ હશે, એને પૂર્તિ કરવા તમારા આશીર્વાદથી પછી મારા પ્રયત્નો જરૂર છે. મારે કામ કરવું છે, મહેનત કરવું છે અને આપણા હરિયાળાના જે પણ કરવી પડે એ માટે બનાસ દીકરી આપની જે જરૂર છે એ આપ સૌ વચ્ચે ઉતરી આપું છું. અને આપણા મહેસાણામાં જે રીતે મારું લાવ્યો એવા કોઈ પણ પ્રોજેક્ટો કેન્દ્ર સરકાર અંતર્ગત આવતા એવા લાવવા માટે હું જરૂરી પ્રયાસ કરીશ. જેનાથી શું થશે? આપણા બનાસકાંઠાના યુવાનોની રોજગારી તકો, નોકરી તકો વધુ ઉજ્જવળ માટે જીત્યા પછી આપણે એનો આરંભ કરીશું, જેથી બનાસ જિલ્લાના છેવાડાની જનતાનો, પ્રજાનો, કાર્યકર્તાનો પ્રશ્ન પહોંચી શકે. અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપયોગ કરીને એપ બનાવીશું, જેથી પ્રશ્નનું નિરાકરણ બહુ સહેલાઈ થઈ અને બનાસકાંઠાનું ડેવલપમેન્ટ બહુ સારી રીતે થઈ શકે. અને આપણે રાખવાનું છે, મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા છે. હું તો માત્ર પ્રતીક જ છું. મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. અત્યારે આપણો દેશ, ભારત દેશ, અર્થતંત્ર, અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ 1થી 5માં આવે છે. અને આગળના 5 વર્ષોમાં મોદી સાહેબનો ધ્યેય છે કે અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ આપણો દેશ આખા વિશ્વમાં પ્રથમ આવે. એ પરિવર્તન કરવા માટે ફરીથી વડાપ્રધાન મોદી સાહેબને વિજય મેળવવા, વડાપ્રધાન બનાવવા જરૂરી છે. આપણે 100% મતદાન કરાવીએ, ભારતીય જનતા પાર્ટી 100% મતદાન કરાવીએ, દરેક 100% મતદાન કરાવીએ. આપણા આડોશી પાડોશી સભ્યોને લઈ જઈએ અને એમને માતાઓ બહેનોને ખાસ વિનંતી છે કે દરેક દરેક બેનને સમજાવો, કે પરિવારને સમજાવશે કે આપણે સૌ બનાવવાના છે. આ તો દેશની મોટી લોકસભાની ચૂંટણી છે, એટલે મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે અને સાહેબના નેતૃત્વમાં એટલે માટે સંકલ્પ, સંકલ્પ કરવા માટે આપણે ભારતીય જનતા પાર્ટીનો થવો જરૂરી છે. અને છેલ્લે તમે અહીંયા આવ્યા છો, આજુબાજુના ગામોથી, શાંતિથી મને સાંભળી, સન્માન કર્યું, સ્વાગત કર્યું, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન.